નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ભિક્ષુક એટલે શું? જેમની પાસે કંઈ નહીં હોય તે અન્યો પાસે ભિક્ષા માંગીને પોતાનું જીવન નિર્વાહ કરે. પરંતુ ક્યારે તમે કોઈ એવો ભિક્ષુક જોયું છે કે જેની પાસે ઘણું બધું છે છતાં પણ ભીખ માંગે છે? તો ઇન્દોરની સડકો પર વર્ષોથી ભીખ માંગતો એક ભિક્ષુક કે જેને જોઈને લોકો દયા ખાતા. જોકે આ ભિક્ષુક હકીકતોમાં કરોડોની સંપત્તિનો માલિક નીકળ્યો. તો તમને કેવું લાગશે જો આવું જાણવા મળે? તો આવી જ એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યાં સરાફા બજારમાં ભીખ માંગતો માંગીલાલ હકીકતમાં ત્રણ મકાન, ત્રણ ઓટો રિક્ષા અને એક કારનો માલિક નીકળ્યો. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવાતી ભિક્ષાવૃત્તિ ઉન્મૂલન અભિયાન હેઠળ સરાફા વિસ્તારમાં એક ભિક્ષુકને રેસ્ક્યુ કરાયો. હવે આમનું નામ છે માંગીલાલ. વર્ષોથી લાકડાની ગાડી, પીઠ ઉપર બેગ અને હાથમાં જૂતાનો ટેક લઈને લોકોની સહાનુભૂતિ મેળવતો હતો. હવે લોકોની પાસે શાંતિથી ઊભો રહી જતો અને લોકો પોતાની મરજી મુજબ પૈસા આપતા. જોકે તે દરરોજના પાંચસોથી એક હજાર રૂપિયા મેળવી લેતો. અધિકારીઓને માનવું છે કે તેની વાસ્તવિક જે આવક છે એ ઘણી વધારે છે. તો સરાફા વિસ્તારના કેટલાક વેપારીઓને દિવસ અને અઠવાડિયા મુજબ વ્યાજે પૈસા આપતો. રોજ વ્યાજ વસૂલવા સરાફા આવતો. જોકે પૂછપરછ દરમિયાન માંગીલાલે સ્વીકાર્યું કે તેની પાસે શહેરમાં ત્રણ મકાન છે અને એ પણ પાક્કા. ભગતસિંહનગરમાં એનું ત્રણ માળનું મકાન, શિવનગરમાં એક અને અલવાસમાં એક. હવે તેની પાસે ત્રણ ઓટો રિક્ષા પણ છે જે પણ ભાડે ચાલે છે. એક ડિઝાયર કાર પણ છે જેના માટે તેણે ડ્રાઈવર રાખ્યો છે. તો નોડલ ઓફિસર દિનેશ મિશ્રાએ સ્વીકાર્યું કે સરાફા વિસ્તારમાં સતત ફરિયાદો રહેતી. રેસ્ક્યુ બાદ જ્યારે તેની સંપત્તિ વિશે જાણ થઈ ત્યારે આશ્ચર્ય થયું, પરંતુ આ ઇન્દોરની સડકો પર ભીખ માંગતો દેખાયો. જોકે માંગીલાલ હકીકતમાં લોન આપતો અને સાહુકાર નીકળ્યો. હવે ઘણો મોટો એક પ્રશ્ન એ પણ થાય કે શું ભિક્ષાવૃત્તિ પાછળ વાસ્તવિક ગરીબી છે કે પછી કેટલાક લોકો દયાનો ધંધો ચલાવી રહ્યા છે? જોકે સરકારના અભિયાનથી એક ચહેરો તો ખુલ્લો પડ્યો. હવે એ જોવાનું છે કે આવા એવા બીજા કેટલા માંગીલાલ છે જે રસ્તા ઉપર ભિક્ષા માંગવાનું નાટક કરી રહ્યા છે. તો ઇન્દોરની ગલીઓમાં એક વ્યક્તિને જે રેસ્ક્યુ કરવામાં આવ્યો અને જ્યારે તેની પૂછપરછ થઈ ત્યારે તે ગલીઓમાં ભિક્ષા માંગતો ભિક્ષુક નહીં પરંતુ ધનકુબેર નીકળ્યો. જોકે આ જે કિસ્સો છે એ ખૂબ ચર્ચામાં પણ આવી રહ્યો છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.